પાટણ જિલ્લામાં અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે કાયમસુખી ભટ્ટ રહેતી પાટણની સરસ્વતી નદીમાં નવા નીર આવતા અને નદી બંને કાંઠથી વહેતા અત્રેનું સરસ્વતી બેરેજ છલોછલ ભરાતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે ઉમ્રદશી અને મોયણી નદીના પાણી સરસ્વતી નદીમાં છોડવામાં આવ્યા છે ત્યારે પાટણ જિલ્લા અને શહેર ભાજપના આગેવાનો કાર્યકરો દ્વારા આ પાણીના વધામણા કરવામાં આવ્યા હતા પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને હુડકોના ડિરેક્ટર કેસી પટેલેમાં સરસ્વતીનું પૂજન અર્ચન કરી નવા નિર્ણય વધાવ્યા હતા આ સરસ્વતી ડેમ છલોછલ ભરાતા શહેરીજનો પણ મોટી સંખ્યામાં ડેમ ઉપર ઉમટી પડ્યા હતા અને એક વર્ષ બાદ ફરી આ ચોમાસામાં લોકોને ડેમનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો સરસ્વતી નદી ઉપર જે સરસ્વતી બેરેજ બાંધવામાં આવ્યો છે છેલ્લા બે દિવસમાં વડગામ દાતા અને બનાસકાંઠામાં જે ખૂબ સારો વરસાદ વરસાદ આ એનું પાણી આજે કુંવારકા માતા તરીકે જેમને સૌ પાટણવાસીઓ સહિત જે એના કિનારે વસ્યા છીએ એવા સૌ લોકો આજે આ નવા નીર આવ્યા છે ત્યારે એને વધામણા કરવાનો કાર્યક્રમ પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવની ઉપસ્થિતિમાં મહામંત્રીશ્રીઓ તાલુકા અને શહેરના સૌ પ્રમુખશ્રીઓ નગરપાલિકા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં સૌ આગેવાનો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને આજે સરસ્વતી માતાનું પૂજન કર્યું છે અને બારે માસ કલાક છેજમાં રે આ બેરેજમાં આ નદીમાં રે માન્ય નરેન્દ્રભાઈ મોદીએ પણ જે નર્મદાના નીર છે એ નર્મદાના નીર એ પણ સરસ્વતી નદીમાં નાખવાની વ્યવસ્થા કરી છે અને જેના કારણે પાટણ અને આજુબાજુના સ્તર પૂજન આજે નવા નીર આવ્યા છે અને વધામણા કરવાનો કાર્યક્રમ આજે સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો છે બીજા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરો બે લાયકોન બટન દબાવો લાઈક કરો અને શેર કરો કરો બેલ આઇકોન બટન દબાવો લાઇક કરો અને શેર કરો